નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું ઓલપાડ વિધાનસભામાં ભવ્ય સ્વાગત થયું હતું. કૃષિ સહાય પેકેજની જાહેરાતને લઈ ખેડૂતોએ ભવ્ય સ્વાગત કર્યું. ફટાકડા ફોડી પુષ્પ વર્ષા કરી હર્ષભાઈ સંઘવીનું સ્વાગત થયું હતું. ઓલપાડ બજારથી ઓલપાડ ગ્રામ પંચાયત સુધી અભિવાદન રેલી યોજાઈ હતી. MLA મુકેશભાઈ પટેલ, MP મુકેશભાઈ દલાલ સહિતના આગેવાનો હાજર રહ્યા. મોટી સંખ્યામાં ખેડૂતો અને ભાજપના કાર્યકરો અભિવાદન રેલીમાં હાજર રહ્યા હતા. માવઠાના કારણે રાજ્યમાં લાખો ખેડૂતોના પાકને નુકસાન થયું છે તેવું હર્ષભાઈ સંઘવીએ કહ્યું. તેમણે કહ્યું કે મુખ્યમંત્રીએ મંત્રીઓને ખેતરોમાં જઈ સહયોગ આપવા સૂચના આપી હતી. તેમણે કહ્યું કે મેં જાતે ઓલપાડના કાંઠા વિસ્તારના ગામના ખેતરોની મુલાકાત લીધી હતી.
ગુજરાતના સૌ ખેડૂતો લક્ષી આજ તકનું ઐતિહાસિક 10,000 કરોડનું પેકેજ ડિક્લેર કરવામાં આવ્યું, જે થકી જેનાથી ખેડૂતોને સહયોગ કઈ રીતે કરી શકાય, ફરી આવનારી સિઝનને પાક કઈ રીતે લઈ શકાય તે દિશામાં બી. અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ કાલે જ હું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠકમાં હાજર હતો, સૌ અધિકારીઓને કહ્યું છે કે કોઈ બી ખેડૂત રહી ગયું હોય તો એને કચેરીઓ સુધી ધક્કો ના ખાવો પડે અને આ રાહત પેકેજની લાભ મેળવવા માટે બી કોઈએ સરકારી કચેરી ના આવવું પડે. તે પ્રકારે જે રીતે ઐતિહાસિક સમયમાં તમે સર્વે કર્યું, જે રીતે ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક પેકેજ આપ્યું, એ જ રીતે ઐતિહાસિક સમયની અંદર સૌ લોકોના ખાતામાં આ રાહત જમા કઈ રીતે થઈ શકે તેની સૌએ ચિંતા કરવી. બાકી મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે આ રીતનું કોઈ બી કમ્પ્લેન મારી પાસે આવી તો હું નહીં ચલાવી રહીશ. તે માટે વિભાગે આખી વ્યવસ્થા બી હમણાં ગોઠવી રહ્યા છે.
રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઓલપાડની મુલાકાતે છે. તેઓ આજે ઓલપાડની મુલાકાતે આવી રહ્યા છે. ત્યારે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું ઓલપાડ ખાતે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે તેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા ત્યાર પછી પ્રથમ વખત ઓલપાડ મુલાકાતે રહ્યા છે. ત્યારે ઓલપાડ વિધાનસભા દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, હર્ષભાઈ સંઘવી ઓલપાડ પધાર્યા છે ત્યારે ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઢોલ નગારા સાથે હર્ષભાઈ સંઘવીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે તેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા ત્યારબાદ પ્રથમ વખત તેઓ ઓલપાડ આવી રહ્યા છે અને ઓલપાડમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ફટાકડા ફોડીને તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સાથે જ જે સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે રીતે કમોસમી વરસાદ વરસ્યો હતો તેના કારણે પાકને મોટું નુકસાન થયું હતું, ખેડૂતો મુશ્કેલીમાં મુકાયો હતો, ત્યારે સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. 10,000 કરોડનું ખેડૂતલક્ષી સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તેના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. ત્યારે ખેડૂતો દ્વારા પણ જે હર્ષ સંઘવી છે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, પુષ્પા વર્ષા કરીને હર્ષભાઈ સંઘવીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ઓલપાડની મુખ્ય બજારથી ઓલપાડ ગ્રામ પંચાયત સુધી રેલી છે તે યોજવામાં આવી છે. અભિવાદન રેલી યોજવામાં આવી છે. આ રેલીમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. સાથે જ મોટી સંખ્યામાં ઓલપાડ તાલુકાના ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા છે. મહત્વનું છે કે જે પ્રમાણે સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, 10,000 કરોડ જેટલું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તેને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે દ્રશ્ય જોઈ શકો છો, હર્ષભાઈ સંઘવી જે લોકો છે તેનું અભિવાદન કરી રહ્યા છે. ઓલપાડના દ્રશ્યો છે. ઓલપાડની મુખ્ય બજારથી ઓલપાડ ગ્રામ પંચાયત સુધી અભિવાદન રેલી છે તે યોજાઈ રહી છે અને હર્ષભાઈ સંઘવીનું પુષ્પવર્ષા સાથે અભિવાદન કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો, જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે ખેડૂતોને રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. હર્ષ સંઘવી દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવશે. જે રીતે ઓલપાડ તાલુકામાં ડાંગરનો પાકને મોટું નુકસાન થયું છે, ત્યારે હર્ષભાઈ સંઘવીએ ઓલપાડ તાલુકાના ગામોની પણ મુલાકાત લીધી હતી અને ખેડૂતોને ખાતરી આપી હતી કે તેમને યોગ્ય વળતર ચૂકવવામાં આવશે. ત્યારે સરકાર દ્વારા ઐતિહાસિક જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેને કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, જે રીતે જશ્નનો માહોલ છે જોવા મળી રહ્યો છે, લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ત્યારે ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિતના જે આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા છે. લોકો દ્વારા હર્ષભાઈ સંઘવીનું અભિવાદન છે કરવામાં આવી રહ્યું છે અને હર્ષભાઈ સંઘવી લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. દ્રશ્ય જોઈ શકો છો, સીધા હર્ષભાઈ સંઘવીને ભવ્ય સ્વાગત સાથે આવકારવામાં આવી રહ્યા છે. ત્યારે જે રીતે સરકાર દ્વારા ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેને કારણે લોકોમાં ખુશી જોવા મળી છે. ખાસ કરીને ખેડૂતો ખુશ છે અને ખેડૂતો દ્વારા પણ હર્ષભાઈ સંઘવીનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. Jadav, Gujarat First, Surat.